સર.
હું ડૉક્ટર મહેશ રમણલાલ દેસાઈ, હું યુરોલોજિસ્ટ છું અને હું આ મૂળજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલ નડિયાદમાં ગયા 48 વર્ષથી કામ કરી રહ્યો છું. હું અહીંયા ચીફ યુરોલોજિસ્ટ છું. આ હોસ્પિટલ આખા ઇન્ડિયામાં પહેલી હોસ્પિટલ હતી જે ફક્ત એક જ રોગ માટે ડેવલપ થઈ હતી, કિડનીના રોગો. કિડની અને પેશાબના અંગેના રોગો માટે આ શરૂઆત થઈ હતી. અને આપણી ત્યાં એ વખતે બહુ જ વધારે કિડનીના રોગો હતા, સ્ટોન ડિસીઝ હતી, કિડની કેન્સર હતું અને એ બધાનું આપણને તકલીફ વધારે હતી. અને એ દરમિયાન અમે આ કિડની હોસ્પિટલ ચાલુ કરી. બહુ નાના પાયે ચાલુ કરી, પણ ધીમે ધીમે વધતી ગઈ. પહેલા એ વખતે જે દુનિયાની અંદર ઓપન સર્જરીથી આખા ઓપરેશન થતા હતા, એને બદલે દૂરબીનથી ઓપરેશન થવા લાગ્યા અને એ જ વખતે અમે આ એડપ્ટ કર્યું. 1978ની અંદર આ હોસ્પિટલ સ્થપાઈ. 1980ની અંદર અમે કિડની ટ્રાન્સપ્લાન્ટ ચાલુ કર્યું. એ પહેલા 2 વર્ષ અમે ડાયાલિસિસનો પ્રોગ્રામ ચાલુ કર્યો, જેથી પેશન્ટની કિડની ફેલ થઈ હોય તો એમને ડાયાલિસિસ કરીને સુધારવામાં આવતી હતી અને પછી એમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવતું હતું. અને એ પછી અમે સ્ટોન વિશે, જે આપણે ત્યાં વધારે વધારે રોગો છે, એ વિશે નવી ટેકનોલોજી, એટલે આ હોસ્પિટલ એક સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે ડેવલપ થઈ અને એમનું કોન્સન્ટ્રેશન ફક્ત કિડનીના રોગો ઉપર હતું અને એ અમે ડેવલપ કરતા ગયા. એની અંદર અમે સ્પેશિયાલિસ્ટ સ્ટુડન્ટોને ટ્રેન કરતા ગયા અને એ ધીમે ધીમે એ વધતું ગયું અને આ એની અસર, રિસર્ચ એ બધું રેકોગ્નાઇઝ થયું અને આખા દુનિયામાં એની અસર થઈ અને દુનિયાના 10 હોસ્પિટલ સ્ટોન માટે જે ગણાય છે એમાં આપણી હોસ્પિટલનો સમાવેશ થાય છે. એટલે આપણને રેકોગ્નિશન મળ્યું અને આ વસ્તુઓનું ભેગું થઈ અને આ ફોર્ચ્યુન એવોર્ડ આપણને મળ્યો કે જે સિંગલ હોસ્પિટલ, જે એક જ રોગના દર્દો માટેની ટ્રીટમેન્ટ, સારવાર સારામાં સારી રીતે અહીંયા અપાશે.